સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. રાજ્યનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ નોંધાયું છે, જેમાં રાજકોટમાં વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. જે રીતે ઝળહળતું પરિણામ આવ્યું છે, Gujarat બોર્ડ ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. પરિણામ જાહેર થતાં જ વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. તો બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થયું છે. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં એક પછી એક વિદ્યાર્થીઓ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. Rajkot ખાતેથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. તો ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. Rajkot, સુરત, અમદાવાદ ખાતે વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે.
તે બાજી મારી છે. ત્યારે Rajkot જિલ્લાની જો વાત કરવામાં આવે તો Rajkot જિલ્લાનું પંચ્યાસી ટકા છે તે પરિણામ આવ્યું છે. દર વર્ષ કરતાં આ વર્ષે વધારે પરિણામ છે તે આવ્યું છે. ખાસ કરીને Rajkotની અનેક સંસ્થાઓના વિદ્યાર્થીઓ છે તેણે બોર્ડની અંદર બાજી મારી છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પીઆર જેવા પર્સન્ટેજ સાથે છે તે આ વિદ્યાર્થીઓ છે તે પાસ થયા છે. આપણી સાથે તેમની સાથે વાત કરશું. શું નામ છે અને કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ જોશી ભક્તિ છે અને મારે ninety eight point sixteen percentage આવ્યા છે.
શું છે, કેવી મહેનત કરતા હતા અને પરિણામ આવવા પાછળનું કારણ શું છે?
મારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સૂત્ર હતું પુરુષાર્થ વત્તા પ્રાર્થના is equal to સફળતા. આ સૂત્રને ધ્યેયમાં રાખીને મેં ખૂબ મહેનત કરી અને આ મહેનત પાછળ મારા પરિવારજનો અને મારા બીજો પરિવાર એટલે કે ધોળકિયા સ્કૂલનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. શિક્ષક ગુરુજનોનો ખૂબ સહયોગ રહ્યો છે, તેથી હું આ સફળતા સુધી પહોંચી શકી છું. બસ આવીને આવી સફળતા હું પ્રાપ્ત કરતી રહું અને ધોળકિયા સ્કૂલનું નામ રોશન કરતી રહું એવી જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
અન્ય વિદ્યાર્થી છે તેમની સાથે વાત કરશું. Ninety point ninety nine point ninety nine P R આવ્યા છે, કેવો ઉત્સાહ છે અને કેવી લાગણી છે?
અ, મને ખૂબ જ સારું લાગી રહ્યું છે. ધાર્યા કરતાં વધારે જ પરિણામ છે.
શું આ મહેનત કરવા પાછળ કઈ રીતની મહેનત કરતા હતા, કેટલું સમય આપતા હતા?
આઠથી દસ કલાક રોજ વાંચવાનું અને જે અઘરા વિષય હોય એની ઉપર વધારે ફોકસ કરતો હતો.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના વિદ્યાર્થીઓ છે તે બાજી મારી રહ્યા છે, ત્યારે Rajkotના અનેક સંસ્થાઓના વિદ્યાર્થીઓ છે તે નાઇન્ટી નાઇન પીઆર સાથે જે છે તે આગળ આવી રહ્યા છે. શિક્ષકો પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય વિદ્યાર્થી છે ધોળકિયા સ્કૂલના, તેમની સાથે વાત કરશું. Ninety nine point ninety nine P R આવ્યા છે, મહેનત રંગ લાવી છે તમારી, ખાસ કરીને શાળા અને તમારો પરિવાર કેટલો સપોર્ટ કરતા હતા?
પરિવારનો ખૂબ સપોર્ટ હતો અને ધોળકિયા સ્કૂલનો પણ ખૂબ જ સપોર્ટ હતો, તે જ તેથી જ આ પરિણામ આવી શક્યું હતું.
કેટલા સમયથી તમે તૈયારી કરતા હતા અને કેવી તૈયારીઓ આપની હતી?
સ્કૂલમાં છ થી સાત કલાક અને ઘરે ત્રણથી ચાર કલાકનું વાંચન હતું મારે.
કશો જે રીતના તમારું પરિણામ આવ્યું છે, અન્ય જે દસમાના વિદ્યાર્થીઓ હોય કે આગામી સમયમાં પરીક્ષા આપશે તેમને શું મેસેજ આપશો?
મારી માતાને સાત વર્ષથી બંને કિડની ફેલ હોવા છતાં આવી વિકટ પરિસ્થિતિમાં પણ ધોળકિયા સ્કૂલના સપોર્ટથી હું આ પરિણામ પર પહોંચ્યો છું, તો તમે પણ આ પહોંચી શકશો.
જે રીતની વાત કરવામાં આવે તો અનેક વિદ્યાર્થીઓ છે તે પરિણામો લાવી રહ્યા છે. પરિણામ આવવા પાછળ જે શિક્ષકોની મહેનત હોય છે, આ શિક્ષકો સાથે વાત કરો. સર, જે અવારનવાર શાળાનું પરિણામ છે તે નાઇન્ટી નાઇન પીઆર સાથે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ રહે છે, આ લોકોને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તેને શું મેસેજ આપશો અને ક્યાંક ને ક્યાંક આ પરિણામ પાછળનું જે કહી શકાય કે આપણી મહેનત છે, શિક્ષકોની મહેનત, એને શું કહેશો?
આજે જે પરિણામ પ્રાપ્ત થયું છે, હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટથી બોલું છું. આજે બોર્ડમાં ચાર ચાર વિદ્યાર્થી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આવ્યા, એટલે મા સરસ્વતીએ ચાર હાથે એની કૃપા વરસાવી છે. એનાથી વિશેષ ત્રણસો ને તેર વિદ્યાર્થીને એ વન ગ્રેડ પ્રાપ્ત. રાજ Gujarat ના પંદર જિલ્લા એવા છે કે જેમાં ત્રણસોથી ઓછા એ વન ગ્રેડ છે. આ એકમાત્ર શાળાના ત્રણસો ને તેર. આ પરિણામ જે પ્રાપ્ત થયું એને માટે નાના ધોરણોથી જ શાળામાં જે મહેનત કરાવવામાં આવે છે, બાળકોનો જે અભિરુચિ વધારવામાં આવે છે, મોટિવેશનલ લેક્ચરો ગોઠવી, મોટિવેશનલ પ્રસંગો આપી આ બાળકોને ટોચ ઉપર પહોંચાડી.
જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર જો વાત કરવામાં આવે તો Rajkot જિલ્લાની અંદર પંચ્યાસી ટકા જેવું પરિણામ છે તે આવ્યું છે. પરિણામ આવતાની સાથે જ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ છે, ઉમંગ છે તે જોવા મળી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો શાળાઓની અંદર વિદ્યાર્થીઓ છે તે ગરબે રમી રહ્યા છે અને પોતાના જે પરિણામ આવ્યું છે આ પરિણામનો ઉત્સાહ છે તે અહીં દર્શાવતા હોય તે પ્રકારની સ્થિતિ છે.
તો રાજ્યમાં પરિણામ જાહેર થઈ ગયું છે. ધોરણ દસનું પરિણામ જાહેર થતાં જ Rajkot જિલ્લાનું પરિણામ પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા જાહેર કર્યું છે. આ વર્ષે કુલ છત્રીસ હજાર સાતસો ને એક્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી છત્રીસ હજાર છસો ને પંચોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જેમાંથી બે હજાર સાતસો ને એકાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ હાંસલ કર્યો છે. પરિણામ જાહેર થતાની સાથે જ દર વર્ષની જેમ આ વર્ષે પણ